Porbandar ના ધારાસભ્ય kandhal jadeja કે એમના જે કાકી છે hiralba jadeja અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ જે રીતે તેમને જ લઈને અત્યારે મહત્વના સમાચાર સામે આવ્યા છે કે જ્યારે આજે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા તો પોલીસે તેમના વધુ રિમાન્ડ માંગ્યા છે, કારણ કે પોલીસને કંઈક એવું લાગી રહ્યું છે કે હજુ પણ દાળમાં કંઈક કાળું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. hiralba jadeja કે જેમના ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા ખંડણીના અને અપહરણના, અને એ પછી જ્યારે પૂછપરછ શરૂ થઈ એટલે એમની સાથે hiralba jadeja છે તેમની સાથે વધુ બે જે વ્યક્તિ છે તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી, એમની પણ પૂછપરછ કરવામાં આવી અને પછી એમનો જે સૂરજ પેલેસ છે ત્યાં જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. પરંતુ જ્યારે આ બધું ચાલી રહ્યું હતું ત્યારે જ hiralba jadeja છે અચાનક બીમાર પડ્યા, એટલે એમને સૌથી પહેલા તો ત્યાંની જે લોકલ હોસ્પિટલ હોય ત્યાં લઈ જવામાં આવ્યા હતા. પછી તે સાજા થઈ ગયા એટલે ફરી જેલમાં ગયા, પરંતુ એમના જ બીજા દિવસે ફરી એક વખત hiralba jadeja છે તે પાછા બીમાર પડ્યા એટલે એમને રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. હવે જ્યારે એમની તબિયત સારી થઈ એટલે એમને જેલમાં લઈ જવામાં આવ્યા. પરંતુ જ્યારે આ બધી જ આખી ઘટના બની હતી, જે israel થી જે lilu odedra છે તેમણે આક્ષેપ લગાવ્યા હતા કે એમના જે પતિ અને પુત્ર છે તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું, પણ જ્યારે આખી ઘટના સામે આવી ત્યારે ક્યાંક તેમના જે lilu odedra છે એટલે કે એમના પતિ અને પુત્ર ફરી ગયા હતા. પછી પોલીસે ફરી એક વખત એમની પૂછપરછ કરી એટલે ત્યારે જઈને એમણે સ્વીકાર્યું હતું કે હા, એમનું અપહરણ કરવામાં આવ્યું છે ને ખંડણી માંગવામાં આવી છે. પછી જ્યારે પોલીસે રિમાન્ડ માંગ્યા કોર્ટ પાસે એટલે સૌથી પહેલા 2 દિવસના મળ્યા, પછી 3 દિવસના મળ્યા અને જ્યારે આ 3 દિવસના રિમાન્ડ મળ્યા હતા ત્યારે જે hiralba jadeja છે તેમના 10થી વધારે અકાઉન્ટ છે તે પણ સામે આવ્યા હતા. એટલે ક્યાંક પોલીસને હજુ પણ એવું થયું કે હજુ પણ આમાં કંઈક ખૂટી રહ્યું છે, કંઈક હજુ પણ છુપાયેલું છે. એટલે જ્યારે આજે hiralba જાડેજાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે ફરી એક વખત પોલીસે એવું કહ્યું છે કે અમારે હજુ 5 દિવસના રિમાન્ડ જોઈએ છે, માંગવામાં આવ્યા અને આપી દેવામાં પણ આવ્યા. એટલે હવે જોવાનું છે કે જ્યારે 5 દિવસના રિમાન્ડ અત્યારે માંગણી કરવામાં આવી છે તો આ 5 દિવસની અંદર જ્યારે પોલીસ છે હિરલબાની પૂછપરછ કરશે તો નવું શું સામે આવશે, કારણ કે જે રીતે જ્યારે 2 દિવસના 3 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા ત્યારે અવનવા ખુલાસા થયા હતા. એટલે હવે જ્યારે 5 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે ત્યારે વધુ નવા ખુલાસા થઈ શકે એમ છે, કારણ કે જે lilu odedra છે israel માં બેઠા હતા એમનો બીજો વિડીયો પણ સામે આવ્યો હતો, પરંતુ એમની ઉપર પણ આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. જ્યારે આ ઘટના બની રહી હતી ત્યારે અચાનક હિરલબા છે તે બીમાર પડવા લાગ્યા, એમને છાતીમાં દુખાવો ઉપડી ગયો એટલે એમને હોસ્પિટલ લઈ જવા પડ્યા હતા. પણ હવે એ જોવાનું છે કે જ્યારે 5 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે ત્યારે હિરલબાને કંઈ થાય છે, કારણ કે જ્યારે જ્યારે રિમાન્ડ માંગવામાં આવ્યા છે, જ્યારે જ્યારે જેલમાં પૂછપરછ શરૂ થઈ રહી હતી એ જ દરમિયાન જે હિરલબા છે તે બીમાર પડ્યા હતા. હવે આ 5 દિવસની અંદર શું થવાનું છે તે પણ જોઈશું, કારણ કે હવે ક્યાંક પોલીસને એવું લાગી રહ્યું છે કે આ 5 દિવસમાં આપણે પૂછપરછ કરી લઈશું તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.